પાટીદાર સંમેલનની પત્રિકાનો વિવાદ. સંમેલનની પત્રિકાને લઈ કોંગ્રેસ નેતા લલિત કગથરાનું નિવેદન સામે આવ્યું. કહ્યું, પત્રિકામાં સમસ્ત પાટીદાર સંમેલનનો ઉલ્લેખ છે. સંમેલન શા માટે, શું હેતુ છે, કોઈ ઉલ્લેખ નથી. ચૂંટણીનો સમય છે એટલે સંમેલન રાખ્યું છે. ચોખ્ખું લખો ને કે parshottam rupala માટે સંમેલન છે. તમારે છાસ લેવા જવું છે તો વાસણ શા માટે સંતાડો છો? કહ્યું કે સંમેલન ભાજપે બોલાવેલું છે તેવું હું માનું છું. બીજા સમાજના લોકોને બોલાવવા માટે સંમેલન બોલાવ્યું. લેઉવા કડવા પાટીદાર સામસામે નહીં, ઉમેદવાર સામસામે છે. કડવા પાટીદાર સમાજ કોંગ્રેસમાં માને છે તો પરેશભાઈને મત આપશે. સવાલ સમાજને સમાજ સાથે લડાવવાનો નથી. કહ્યું, patidar samaj ઉદ્યોગો સાથે સંકળાયેલો છે, તે બોલી શકતો નથી. ચૂંટાયેલા પ્રતિનિધિ માત્ર મોદી સાહેબની વાહવાહ કરે છે. ભાજપના નેતાઓ ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળવા મુદ્દે બોલતા નથી.
જો જે સંમેલનની પત્રિકા બહાર પડી છે એમાં સમસ્ત patidar samaj એટલું લખ્યું છે, કોના માટે મળે છે, શે માટે મળે છે, શું હેતુ છે, શું આ પાટીદાર સમાજના છોકરાઓ ફાંકી બહુ ખાય છે એટલે ફાંકી મુકાવવા માટેનું સંમેલન છે કે પછી સમાજના કોઈ કુરિવાજો હોય અને એમાં કે હવે ધંધામાં ધ્યાન દો એના માટેનું આ સંમેલન યોજાવાનું છે, કાંઈ લખ્યું નથી. અને શેના માટે સંમેલન યોજાવાનું છે એ પણ કીધું નથી. મારું આપના માધ્યમથી જે સંમેલનના આયોજકો છે એને સ્પષ્ટ કહેવું છે કે તમે અત્યારે ચૂંટણી છે અને ચૂંટણીના અનુસંધાને સંમેલન બોલાવો છો તો લખો ને કે ભાઈ પરસોત્તમભાઈ રૂપાલાના સમર્થનમાં સંમેલન બોલાવી છે અને જેને આવવું હોય તો આવે. તમે કોથરામાં પાંસેરી રાખીને હું કામ મારો છો? તમે છાસ લેવા જાવી છે ને દોણી શું કામ સંઘરવી જોઈએ? ભાઈ, તમારે સ્પષ્ટ કહી દેવું જોઈએ કે આ સંમેલન અમે આ હેતુ માટે થઈને બોલાવી છે, પછી જેને આવવું હોય એ આવે. એટલે મારી સ્પષ્ટ વાત છે કે આ સંમેલન ભારતીય જનતા પાર્ટીએ બોલાવ્યું છે, પરસોત્તમભાઈ રૂપાલા સાહેબના સમર્થન માટે થઈને બોલાવ્યું છે. એટલે બીજા સમાજના લોકોને બોલાવવા માટે થઈને આ સંમેલન બોલાવ્યું છે હું સ્પષ્ટ માનું છું. જો લેવા અને કડવા સામસામે છે એ વાત કરવા ઉમેદવાર બે સામસામે છે એમ કયો. સમાજ ક્યાં છે? શું કડવા patidar samaj જે કોંગ્રેસમાં માને છે એ લેવા એ આપવાનો છે મત પરેશભાઈને? જે સમાજ સવાલ સમાજ સમાજને લડાવવાનો નથી. સવાલ છે અત્યારે જે સરમુખત્યારશાહી શાસન છે, જે patidar samaj ઉદ્યોગો સાથે સંકળાયેલો છે એ ચૂકે ચા બોલી શકતો નથી. એ સમાજનો પ્રતિનિધિ જે ચૂંટે છે એ માત્ર ને માત્ર મોદી સાહેબની વાહ વાહ કરી અને સંતોષ માને છે, સમાજનો પ્રતિનિધિ નથી. એ Rajkot લોકસભા સંસદીય મત વિસ્તારના પ્રતિનિધિ તરીકે ચૂંટાતો નથી. એ માત્ર મોદી સાહેબ અને અમિત શાહ સાહેબને ઊભો થઈને વખાણ કરવા સિવાયનું કામ કરતા નથી.